શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના વદ પક્ષની ચતુર્થી કરવા ચોથ વ્રત કથા મહિમા પૂજન વિધિ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.
દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જયી. બોલો ચોથ માતાની જય.
મિત્રો, દર વર્ષે આસો માસના વદ પક્ષની ચતુર્થીના દિવસે સૌભાગ્યવતી બહેનો અખંડ સૌભાગ્ય દેનાર વ્રત કરે છે, જેને કરવા ચોથનું વ્રત કહેવાય છે. પતિદેવના લાંબા આયુષ્ય માટે આ વ્રત થાય છે. આજના દિવસે શિવ પાર્વતીનું પૂજન થાય છે, તેમના આશીર્વાદ લેવાય છે, જેથી સંસાર સુખની પ્રાપ્તિ થાય. Karava Chauth વ્રત પતિ પત્નીના પ્રેમના પ્રતીક રૂપે ઉજવાય છે. મહિલાઓ સાંજે ચંદ્રમાનું દર્શન કરે છે, પતિદેવના મુખને જુએ છે અને વ્રતના પારણ કરે છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદય થાય ત્યારથી નિર્જળા વ્રત કરવાનું હોય છે. જે ચંદ્રદર્શન થાય, પૂજન થાય એટલે વ્રત પૂર્ણ થઈ જાય છે. જો કે ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશજીને પણ પ્રિય છે. દર માસના વદ પક્ષની ચતુર્થી તિથિ કે જે સંકષ્ટ ચતુર્થીના રૂપે આપણે ઉજવીએ છીએ, પ્રભુનું પૂજન અર્ચન કરીએ છીએ, તે ચતુર્થીનું વ્રત પણ આજે હોય છે, સંકષ્ટ ચતુર્થીનું વ્રત, અને સાથે Karava Chauth વ્રત પણ લેવાય છે. આજના દિવસે ચંદ્ર પૂજન કરવું, ચંદ્રમાનું દર્શન કરવું તે મહત્વપૂર્ણ મનાય છે. કરવા ચોથનું વ્રત ચંદ્રના દર્શન વગર અધૂરું રહે છે એવું પણ કહેવાય છે. Karava Chauth વ્રત આમ જોઈએ તો ઘણું કઠણ વ્રત છે. નિર્જળા રહેવાનું હોય છે, એક બૂંદ જલ પણ ગ્રહણ કરવાનું હોતું નથી. આજે શિવ પાર્વતીની પૂજા અને ભગવાન શ્રી ગણેશજી અને કાર્તિકેય સ્વામીની પૂજા થાય છે. ત્યારબાદ ચંદ્રમાની પૂજા સાંજે જ્યારે રાત્રે ચંદ્રમાના દર્શન થાય ત્યારે કરવાની હોય છે. આ Karava Chauth વ્રતમાં પૂજનની સામગ્રી વિશે જોઈ લઈએ તો પૂજાની એક ચોકી જોઈએ, માટીનો કરવો અને તેનું ઢાંકણ, પાણીનો કળશ, કુમકુમ, સિંદૂર, પુષ્પ, ફલ, દીવો, ઘી, તેલ, કપૂર, ચોખા, શિવ પરિવારનો ફોટો, Karava Chauth પૂજાની થાળી અને કરવા માતાનો ફોટો પણ લઈ શકાય છે. સોળ શૃંગારની સામગ્રી લેવી, Karava Chauth વ્રતની પુસ્તિકા, વ્રતકથા સાંભળવા માટે અથવા આ વિડીયો દ્વારા પણ સાંભળી શકાય છે. એક ચાળણી લેવી અને રાંધેલું ભોજન, કાચું દૂધ, રૂની બત્તી, અગરબત્તી, ધૂપ અને આઠ પૂરી, જેને અઠાવરી પણ કહેવાય છે, આદિ પૂજાની સામગ્રી તૈયાર કરીને રાખવી.
સૌપ્રથમ આપણે જાણી લઈએ કે Karava Chauth વ્રત ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર Karava Chauth એટલે કે આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે તારીખ નવ ઓક્ટોબર બે હજાર પચીસ રાત્રિના લગભગ અગિયાર વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે દસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે સાતને ત્રીસ મિનિટની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે ચંદ્ર ઉદય પ્રમાણે જોઈએ ચતુર્થીનું વ્રત, તો તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. ચંદ્ર ઉદય થાય છે લગભગ સાડા છની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. હવે આપણે જાણી લઈએ કરવા ચોથના વ્રતની વિધિ વિશે. કરવા ચોથનું વ્રત સૌભાગ્યવતી બહેનો નિર્જળા વ્રત રાખે છે. શુભ મુહૂર્તમાં ચોથ માતાની પૂજા ઉપાસના થાય છે. કરવા ચોથની રાત્રિએ જ્યારે ચંદ્ર દર્શન થાય છે ત્યારે મહિલાઓ એક ચાળણી લઈને તેમાં દીવો પ્રગટાવીને ચંદ્રમાના દર્શન કરે છે, પૂજા કરે છે અને પછી તે ચાળણીમાં જ પોતાના પતિનો ચહેરો જુએ છે. ત્યારબાદ પતિ દ્વારા જલને ગ્રહણ કરાવાય છે અને આમ આ વ્રત પૂર્ણ થાય છે. ઘણી વખત એવું બને કે મહિલાના પતિ દૂર હોય તો પણ ચંદ્રદર્શન થાય પછી ચંદ્રદેવની પૂજા અર્ચના કરીને પતિદેવનો ફોટો સામે રાખવો અને જલ ગ્રહણ કરી લેવું. અને જો બહેનો માસિક ધર્મમાં હોય તો બીજા દ્વારા વ્રતની વિધિ, પૂજન વિધિ કરાવી શકાય છે અને પોતે વ્રત કરી શકે છે. Karava Chauth વ્રતની પૂજામાં પુષ્પ, ચૂંદડી, કાચું દૂધ, દહીં, ઘી, સાકર, મીઠાઈ, અગરબત્તી, દીપક, અક્ષત અને પીળી માટી, આ ઉપરાંત સિંદૂર, મહેંદી, બિંદી, બંગડી, પાટલા, વિછિયા, મહાવર અને દાંતીઓ તથા પૂજનની થાળી માટે આ બધું તૈયાર કરીને રાખવું જોઈએ. આ ત્યોહાર એવો છે કે મહિલાઓ પોતે સોળ શૃંગારથી સજ્જ બને છે, દુલ્હન જેવી તૈયાર થાય છે અને ચંદ્રમાની પૂજા કરે છે. માન્યતા છે કે ચોથ માતાની ચંદ્રમાની પૂજા કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, વૈવાહિક જીવનમાં સુખ શાંતિ બની રહે છે. ચંદ્રમાની પૂજા કરવાથી મન પણ શાંત રહે છે અને પતિ પત્નીનો સંબંધ મજબૂત બને છે.
હવે આપણે જાણી લઈએ કે ચારણીમાં પતિનું મુખ શા માટે જોવાય છે. ચારણીમાં દીવો પ્રગટાવીને પહેલાં ચંદ્રમાના દર્શન થાય છે, ચોથ માતાની પૂજા થાય છે અને પછી પતિદેવની પૂજા થાય છે, ચહેરો જોવાય છે. આમ કરવાથી પતિદેવનું આયુષ્ય વધે છે. અને ચોથ માતાની પૂજામાં આ જે રીત છે તે કરાય પછી જ વ્રત પૂર્ણ થાય છે. આ વિધિ ન કરવામાં આવે તો વ્રત અધૂરું રહે છે એવું મનાય છે. આ વ્રતનો મહિમા વેદ પુરાણમાં પણ ગવાયો છે. પુરાણોમાં આ વ્રતને કરક ચતુર્થી તરીકે ઉજવાય છે. પ્રજાપતિ દક્ષે જ્યારે ચંદ્રદેવને શ્રાપ આપ્યો ત્યારે ધીરે ધીરે ચંદ્રદેવ ક્ષીણ થતા ગયા, ક્ષય રોગ લાગુ પડ્યો એવું પણ કહેવાય છે. ત્યારે ચંદ્રદેવે ભગવાન મહાદેવની ઉપાસના કરી અને મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ત્યારે હતો આસો માસના કૃષ્ણ પક્ષની આ ચતુર્થી, કરક ચતુર્થી કે Karava Chauth વ્રત કે સંકષ્ટ ચતુર્થી વ્રત. માટે આ દિવસે જે કોઈ ચંદ્રદેવની પૂજા ઉપાસના કરે છે તેમના જીવનમાં રહેલા દોષો પણ દૂર થાય છે. એટલા માટે મહાદેવના વરદાન સ્વરૂપ આ ચતુર્થી હોય ભગવાન ચંદ્રદેવની પૂજા ઉપાસના થાય છે અને કથા સંભળાય છે આ કરક ચતુર્થી કે Karava Chauth વ્રતની. આ Karava Chauth વ્રતમાં સરગીનું પણ ઘણું મહત્ત્વ છે. સરગી એટલે જે ભોજનની સામગ્રી છે તે સામગ્રી સાસુમા તરફથી અથવા તો કોઈ વડીલ સ્ત્રી હોય તેના તરફથી સૌભાગ્યવતી મહિલાઓને મળે છે, જે કરવા ચોથના દિવસે સૂર્યોદય પહેલાં આ ભોજન કરી લેવાનું હોય છે, કારણ કે આખો દિવસ જલ પણ ગ્રહણ કરવાનું નથી હોતું જ્યાં સુધી ચંદ્ર ઉદય ન થાય. અને જો વાદળછાયું વાતાવરણ હોય અને ચંદ્ર દર્શન ન થાય એવું બને ત્યારે એવું કહેવાય છે કે ભગવાન મહાદેવનું સ્મરણ કરાય છે અને ચંદ્રમાં ચોખાથી અક્ષતથી બનાવીને તેના દર્શન કરાય છે. ઘણી જગ્યાએ આ રિવાજ છે, પરંતુ ચંદ્ર ઉદય થાય તે સમયને ધ્યાનમાં રાખવાનો હોય છે. વ્રતમાં સૂર્યોદય પહેલાં ફલ, મીઠાઈ, સૂકો મેવો છે, જલ છે તે ગ્રહણ કરી લેવું જોઈએ, જેથી શક્તિ આખો દિવસ બની રહે કે આખો દિવસ બહેનોએ ભૂખ્યા રહેવાનું છે. નિર્જળા વ્રત સરગી ખાધા પછી જ ગ્રહણ કરાય છે, સંકલ્પ લેવાય છે અને ચંદ્રમાના દર્શન થઈ જાય, પૂજન થઈ જાય પછી ભોજન લઈ શકાય છે. સાંજે શુભ મુહૂર્તમાં પૂજા કરી લેવાની હોય છે. મહિલાઓ સોળ શૃંગાર સજીને પૂજન કરે છે અને પૂજા કર્યા પછી ચોથ માતાની કથા સંભળાય છે.
ત્યારે જ આ વ્રત પૂર્ણ થાય છે. પૂજા કરતી વખતે પૂર્વ દિશા તરફ મુખ રાખવું અને પીઠ પશ્ચિમ દિશા તરફ, કારણ કે ચંદ્ર ઉદય પૂર્વથી જ થાય છે. આ વ્રતમાં માટીનો કરવોની પૂજા પણ ખાસ છે, એટલા માટે આ વ્રતને Karava Chauth કહેવાય છે. માટીના કરવાથી ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. Karava Chauth વ્રતનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે, જે સ્વાસ્થ્ય, સુખદ વૈવાહિક જીવનની કામનાથી આ વ્રત કરાય છે. આ વ્રત ભગવાન શિવજીને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે દેવી પાર્વતીએ કરેલું હતું. કઠોર તપ અને વ્રતના પ્રભાવથી દેવી પાર્વતીજીને શિવજી પ્રાપ્ત થયા હતા. અખંડ સૌભાગ્ય દેવનાર અને પ્રેમના પ્રતિકરૂપ આ વ્રત છે. આ વ્રતમાં ચંદ્રદર્શન થાય ત્યારે વ્રત પૂર્ણ થાય છે, પરંતુ પહેલાં સફેદ માટીથી વેદી તૈયાર કરાય છે. શિવ, પાર્વતી, સ્વામી કાર્તિકેયજી અને ગણેશજી તથા ચંદ્રમાની પૂજા થાય છે, સ્થાપના થાય છે, મૂર્તિ બનાવવામાં આવે છે. અને જો આ મૂર્તિ આપણી પાસે ન હોય તો સોપારી નાડાછડી બાંધેલી હોય તેમાં શિવ પરિવારની ભાવના કરીને સ્થાપિત કરીને તેની પણ પૂજા કરી શકાય છે. ત્યારબાદ ચંદ્રમાની પૂજા થાય છે અને આ મંત્ર બોલી શકાય છે: ઓમ શિવાય નમઃ, ઓમ ષડમુખાય નમઃ, ઓમ ગણેશાય નમઃ, ઓમ સોમ સોમાય નમઃ, ઓમ દેવીએ નમઃ. આ વ્રતનું સમાપન આ રીતે થાય છે. કરવો લેવાનો, તેમાં એક લાડુ રાખવાનો, નૈવેદ્ય રાખવાનું અને કંઈક દક્ષિણા તથા વસ્ત્ર પણ રાખવા કરવાની સાથે. અને જો પતિની માતા એટલે કે સાસુમાં જીવિત હોય અને કદાચ ન હોય તો અન્ય સ્ત્રી જે વડીલ હોય તેને દક્ષિણા સહિત આ કરવો અર્પિત કરાય છે અને આ રીતે વ્રતનું સમાપન થાય છે. અને જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે ચંદ્રમાને અર્ઘ્ય અપાય છે. તત્પશ્ચાત બ્રાહ્મણ છે, સુહાગીન સ્ત્રીઓ છે, પતિના માતા પિતા છે, તેને ભોજન કરાવવું, તેમના ચરણ સ્પર્શ કરવા અને કંઈક ભેટ આપવી. ત્યારબાદ સ્વયં અને પરિવારના અન્ય સદસ્યો સાથે પોતે ભોજન કરવું. Karava Chauth નામ બતાવે છે કે કરવા એટલે કે માટીનો જે ઘડો છે તેનું ઘણું મહત્ત્વ છે. એ કરવો સુખ સૌભાગ્યનો પ્રતીક છે. ભગવાન શ્રી ગણેશજીનું સ્વરૂપ મનાય છે. અચલ લક્ષ્મી તથા સંતાન પ્રાપ્તિ માટે કરવાની પૂજા થાય છે. અને આ વ્રત વિશ્વાસનું પ્રતીક છે, ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાનું પ્રતીક છે, જે સર્વે મનોરથ પૂર્ણ કરનાર છે. આ કરવા ચોથના દિવસે સંકષ્ટ ચતુર્થીનું વ્રત રખાય છે, જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે.
વક્રતુંડ સંકષ્ટ ચતુર્થીના નામે પણ ઓળખાય છે. આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું વિશેષ પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને ભક્તો સંકટ નાશન માટે પ્રભુને પ્રાર્થના કરે છે. માટે કરવા ચોથ વ્રત જે છે તે આખા વર્ષ દરમિયાન આ ચતુર્થીનું વ્રત જ એવું છે કે જેમાં સૌભાગ્યવતી મહિલાઓ કરવા ચોથ વ્રત કરે છે અને સંકષ્ટ ચતુર્થી વ્રત પણ થાય છે. અતિ પ્રસિદ્ધ ત્યોહાર છે આ કરવા ચોથનું વ્રત અને સંકષ્ટ ચતુર્થીનું વ્રત. ઘરમાં કુશલતા માટે, પતિની દીર્ઘાયુ માટે અને સંસાર સુખ માટે આ વ્રત થાય છે. નિર્જળા વ્રત થાય છે. માતા ચોથની પૂજા થાય છે, ચંદ્ર દર્શન થાય છે. એ રીતે આ વ્રત સમાપન થાય છે.
વ્રતના પારણા કેવી રીતે કરવા? કારણ કે ચંદ્ર દર્શન થવું જરૂરી છે. તો જ્યારે વાતાવરણ વાદળછાયું હોય, ચંદ્રમાના દર્શન થતા ન હોય, તો ત્યારે શિવ પરિવારની જે આપણે ફોટાની પૂજા કરી છે તેમને જોઈને પણ વ્રત ખોલી શકાય છે. શિવજીના મસ્તક પર ચંદ્રમા બિરાજમાન રહે છે અને તે ચંદ્રમાનું ધ્યાન કરીને આ વ્રતના પારણ કરી શકાય છે. અથવા તો ચોખાનો ચંદ્રમા બનાવીને પણ પારણા કરી શકાય છે. ચોખાનો ચંદ્રમા કેવી રીતે બનાવવો? એક બાજોઠ ઢાળવો, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું અને તેની ઉપર ચંદ્ર આકારના ચોખાનું બિંબ બનાવવું. ત્યારબાદ તે બિંબને જોઈને ઓમ ચંદ્રાય નમઃ આ મંત્રનો જાપ કરવો અને ત્યારબાદ ચંદ્રમાને મનોમન પ્રાર્થના કરવીને આ વ્રતને ખોલવું જોઈએ. અથવા તો કરવા ચોથ પર ચંદ્રમાનો જો દર્શન ન થાય તો ચંદ્રમા જે દિશામાં ઉદિત થાય છે તે તરફ મુખ રાખીને ચંદ્રમાનું ધ્યાન કરીને અર્ઘ્ય આપવું. આમ કરીને પણ વ્રત ખોલી શકાય છે. અથવા તો ઘર પરિવારના લોકો જે બીજા શહેરમાં આપણા સગા વહાલા રહેતા હોય તેને પણ પૂછી શકાય છે કે ચંદ્રોદય થઈ ગયો છે? એ કહે કે હા, ચંદ્રોદય થઈ ગયો છે. ત્યાર પછી પણ વ્રતના પારણ કરી શકાય છે ચંદ્રમાનું મનોમન ધ્યાન ધરીને. આ રીતે ચંદ્રમાના દર્શન ન થાય કદાચ તો વ્રતના પારણ કરી શકાય છે. હવે આપણને એમ વિચાર આવે કે બહેનો માસિક ધર્મમાં હોય તો વ્રત કેવી રીતે કરવું? આ વ્રતમાં જો કે ચંદ્રમાના પૂજનનું મહત્વ છે. ચંદ્રમાના દર્શન તો સૌ કોઈ કરી શકે છે, પરંતુ માસિક ધર્મમાં હોય એટલે સ્વાભાવિક છે કે પૂજન થતું નથી. એટલા માટે કોઈ અન્ય બહેનને પોતાની પૂજાની સામગ્રી જે તૈયાર રાખેલી હોય તે આપી દેવી અને તે પૂજા કરી લે ત્યારબાદ પોતે ચંદ્રમાના દર્શન કરી શકે છે. કારણ કે આકાશમાં રહેલા સૂર્ય ચંદ્રના દર્શન તો સૌ કોઈ કરી શકે છે, તેમાં કોઈ બાધ નથી.
અને કોઈ પણ જાતનું સંકટ પણ નથી અને કોઈ પણ જાતનું એમાં દોષ પણ નથી, પાપ લાગતું નથી. એટલા માટે ચંદ્રમા કે જે પ્રકૃતિમાં છવાયેલા છે તેમનું દર્શન કરી શકાય છે. જો ગર્ભવતી મહિલાઓ પણ આ વ્રત કરે છે તો તેઓને પણ નિર્જળા વ્રત રાખવું પડે છે. માટે વ્રત કરતાં પહેલાં ધ્યાન રાખવું, વ્રત થાય તો જ કરવું, નહીંતર શિવ પરિવારનું પૂજન કરવું, ચંદ્રમાના દર્શન કરવા, ક્ષમા માંગવી. આ વ્રત એવું છે કે જે શ્રદ્ધા ભાવથી કરે તો તેનું પરિણામ શુભ મળે છે. કરવા ચોથ વ્રતમાં ખાસ કરીને સંધ્યા પૂજનનું મહત્ત્વ છે, એટલા માટે સવારે જ સંકલ્પ કરી લેવો અને સાંજ થાય એ પહેલાં પૂજાની જેટલી પણ સામગ્રી આપણે જાણી તે સામગ્રી તૈયાર રાખવી. પૂજા તો આપણે સંધ્યા સમયે જ કરવાની હોય છે, સવારે તો માત્ર સંકલ્પ કરવાનો હોય છે. સંધ્યા સમયે મુહૂર્ત પ્રમાણે એક બાજોટ લેવો, જે આપણે ચોથ માતાનું પૂજન કરવાનું છે તેમની જો ફોટો કે મૂર્તિ હોય તે પણ રાખી શકાય છે, અથવા શિવ પરિવારનું ફોટો કે મૂર્તિ સ્થાપિત કરવા. મા પાર્વતીને સોળ શૃંગારની સામગ્રી અર્પિત કરવી. માટીનો જે કરવો છે તેને જલ ભરીને તેની પૂજા કરવાની હોય છે, તેને પણ બાજોટમાં પૂજા સ્થાન ઉપર રાખવું. ભગવાન શ્રી ગણેશ, મા ગૌરી, ભગવાન શિવ અને ચંદ્રદેવનું ધ્યાન ધરવું. ચોથ માતાની કથા સાંભળવી. ચંદ્રમાની પૂજા કરીને અર્ઘ્ય આપવું. ત્યારબાદ ચારણીથી ચંદ્રમાના દર્શન કરવા. દીવો પણ રાખી શકાય છે અને ત્યારબાદ પોતાના પતિના દર્શન કરવા ચારણી દ્વારા જ. અને પતિ પોતાના હાથમાં જે કળશ રાખ્યો હોય છે તેનાથી પત્નીને જલ પીવડાવે છે અને આ જલ જે પીવડાવવામાં આવે છે ત્યારે વ્રતના પારણા થઈ જાય છે. ત્યારબાદ જે સૌભાગ્યવતી બહેનોએ વ્રત રાખ્યું છે તેઓ સર્વે વડીલોના આશીર્વાદ લે ઘરમાં અને એકબીજાને આ કરવા ચોથની બધાઈ આપે, જે સાથે મળીને પણ બહેનો વ્રત કરતી હોય છે. ઈશ્વરને પ્રાર્થના કરે કે પોતાનું સૌભાગ્ય અખંડ રહે, પતિદેવને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય અને ઘરમાં સુખાકારી રહે. હવે આપણે જાણી લઈએ કડવા ચોથનું ઉજવણું કેવી રીતે કરવું. આમ તો Karava Chauth વ્રત છે તે ગમે એટલા વરસ કરી શકાય છે, પરંતુ જ્યારે એમ લાગે કે હવે શરીર સાથ આપતું નથી, નિર્જળા વ્રત જો રહેવાનું છે તો ત્યારે ઉજવણું કરી શકાય છે. ઉજવણામાં એક થાળમાં ચાર ચાર પૂરીઓ લેવી, તેર જગ્યાએ રાખીને તેના ઉપર થોડો થોડો હલવો મૂકવો. થાળમાં એક સાડી, બ્લાઉઝ અને શક્તિ અનુસાર દક્ષિણા મૂકવી. પછી તેના ચારેય તરફ કંકુ ચોખાથી હાથ ફેરવીને પોતાના સાસુજીના પગે પડીને અથવા કોઈ વડીલ બહેનો હોય તેના ચરણ સ્પર્શ કરીને ત્યાર પછી બ્રાહ્મણ બ્રાહ્મણીઓને આદર સહિત ભોજન કરાવીને દક્ષિણા આપી તથા કંકુથી તિલક લગાવીને તેમને વિદાય કરવા. આ રીતે સાદું સરળ રીતે આ વ્રતનું ઉજવણું કરાય છે. આ કરવા ચોથ વ્રતનો મહિમા ઘણો છે. મહાભારત કાળમાં ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીજીને આ વ્રત કરવાનો આગ્રહ કર્યો હતો, જેથી તેમના પતિઓની રક્ષા થાય. તેની એક સુંદર કથા પણ સાંભળીએ. એકવાર નીલગિરી પર્વત પર અર્જુન તપ કરવા ગયા હતા. તે સમયે પાંડવો પર એક પછી એક વિપત્તિઓ આવવા લાગી. આથી ગભરાઈને દ્રૌપદીજીએ ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધર્યું. શ્રી કૃષ્ણ આવ્યા એટલે દ્રૌપદીજીએ પોતાની શંકા વ્યક્ત કરી. આથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે સખી, એકવાર પાર્વતીજીએ પણ શિવજીને આ જ પ્રશ્ન કર્યો હતો. ત્યારે સદાશિવે પાર્વતીજીને કરવા ચોથના વ્રત કરવા માટે જણાવેલું. આમ કહીને મહાદેવે એક કથા પણ કહી હતી. એક બ્રાહ્મણને ચાર પુત્રો અને એક પુત્રી હતી. પુત્રી ખૂબ જ ધાર્મિક હતી. તેને લગ્ન બાદ કરવા ચોથનું વ્રત કર્યું, પણ તેનાથી ભૂખ સહન થતી ન હતી. તેણે ચંદ્ર દર્શન કર્યા પહેલાં જ જમી લીધું. તેથી તેનો પતિ બેભાન થઈને ઢળી પડ્યો. આથી તે વિલાપ કરવા લાગી. તે સમયે ઇન્દ્રાણી ત્યાંથી પસાર થતા હતા. તેમણે તે કન્યા પાસે આવીને તેના રડવાનું કારણ પૂછ્યું. તે કન્યાએ બધી વાત કરી. તે કન્યાની વાત સાંભળીને ઇન્દ્રાણીએ તેને ફરી કરવા ચોથ વ્રત કરવાની સલાહ આપી. તેણે ફરી શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું અને તેનો પતિ જીવિત થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ દ્રૌપદીજીને કહે છે, સખી, તું પણ આ વ્રત કરીશ તો બધું સારું થશે. શ્રી કૃષ્ણની વાત માનીને દ્રૌપદીજીએ આ વ્રત કર્યું. પરિણામે પાંડવો પર આવતી આપત્તિઓનું નિવારણ થયું અને સંકટમાંથી મુક્ત બની વિજય પ્રાપ્ત કર્યો. આ રીતે કરવા ચોથ વ્રત પતિના સુખ સુરક્ષા માટે કરવામાં આવે છે. આવો છે કરવા ચોથ વ્રતનો મહિમા. આ પુરાણ કાળથી ચાલતું આવ્યું વ્રત છે. અત્યારે સમય પ્રમાણે વ્રત થાય કે ન થાય, પરંતુ વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ Karava Chauth Vrat Katha. બોલો શિવ પાર્વતીની જય. એક ગામમાં એક સાહુકાર રહેતા હતા. તેને એક પુત્રી, સાત પુત્ર હતા. કરવા ચોથના દિવસે સાહુકારની પત્ની, પુત્રી, પુત્રવધુઓએ આ વ્રત આદર્યું. રાત્રે જ્યારે શેઠના દીકરાઓ ભોજન કરવા લાગ્યા ત્યારે તેમણે તેમની એકની એક બહેનને પણ ભોજન કરી લેવા માટે કહ્યું, પરંતુ બહેને જમવાની ના પાડી અને કહ્યું, ભાઈ, હજુ ચંદ્રમા બહાર નીકળ્યા નથી, ચંદ્રમાના દર્શન થયા નથી. તેના આકાશમાં ઉગી જતાં હું તેને અર્ઘ્ય અર્પણ કરીશ, પછી જ ભોજન કરીશ. તેથી તેના ભાઈઓએ નગરની બહાર જઈને એક મોટી ચિતા સળગાવી અને આવું કપટ કરીને બહેનને તેનો પ્રકાશ બતાવતા કહ્યું કે જો બહેન, ચંદ્રમા તો આકાશમાં ઉગી ચૂક્યા છે, તેથી તું તેને અર્ઘ્ય આપીને ભોજન કરી લે.
આ સાંભળીને બહેન તેની બીજી સાત ભાભીઓને પણ બોલાવી લાવી અને તેમણે કહ્યું કે તમે પણ ચંદ્રને અર્ઘ્ય આપીને હવે ભોજન કરી લો. પરંતુ ભાભીઓ પોતાના પતિદેવના ચાલાકીને જાણતી હતી, તેથી તેમણે કહ્યું કે નણંદબા, હજુ ચંદ્રદેવ આકાશમાં ઉગ્યા નથી, આ તો તમારા સાતેય ભાઈઓએ ચાલાકી વાપરી છે, ગમ્મત કરી છે. આ તો માત્ર અગ્નિનો પ્રકાશ છે તે બતાવી રહ્યા છે. પરંતુ બહેને ભાભીની વાતને ધ્યાનમાં ન લીધી અને ભાઈઓનું કહેવું માનીને તેમણે બતાવેલા જૂઠા પ્રકાશને જ અર્ઘ્ય આપીને ભોજન કરી લીધું. આ પ્રમાણે વ્રત ભંગ થવાના કારણે શ્રી ગણેશજી તેના પર ક્રોધિત થયા. તેના પછી તેના પતિ ખૂબ જ બીમાર થઈ ગયા અને જે કાંઈ ઘરમાં હતું તે બધું તેની બીમારીમાં ખર્ચાઈ ગયું. સાહુકારની પુત્રીને જ્યારે પોતાની ભૂલનું ભાન થયું ત્યારે તે ખૂબ જ પસ્તાવા લાગી. ભગવાન શ્રી ગણેશજી સામે જઈને ક્ષમા માંગવા લાગી. તેણે ફરીથી વિધિપૂર્વક કરવા ચોથનું વ્રત કર્યું અને શ્રદ્ધા પ્રમાણે સૌનો સત્કાર આદર કરતા બધાની પાસેથી આશીર્વાદ લેવામાં જ તેણે પોતાનું કલ્યાણ માન્યું. આ પ્રમાણે તેની શ્રદ્ધા ભક્તિ સહિતના કર્મો જોઈને ભગવાન શ્રી ગણેશજી શિવ પરિવાર સહિત પ્રસન્ન થયા. તેમણે તેના પતિને જીવનદાન આપીને તેને બીમારીમાંથી મુક્ત કર્યા. ત્યાર પછી તેનું ઘર ધન સંપત્તિથી ભરપૂર થઈ ગયું. આ પ્રમાણે જે કોઈ પણ છળ કપટ વિના શ્રદ્ધાપૂર્વક કરવા ચોથનું વ્રત કરે છે તેને તમામ પ્રકારે સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને દુઃખોમાંથી મુક્તિ મળે છે. હવે આપણે કરવા ચોથના મહિમાને દર્શાવતી એક અન્ય કથા પણ સાંભળીએ. બોલો શિવ પાર્વતીની જય. એક નાનું ગામ હતું. તે ખૂબ જ સુંદર અને રળિયામણું હતું. ત્યાં એક સુખી પરિવાર વસતો. પરિવારમાં માતા, પિતા, સાત ભાઈઓ અને સાત વહુઓ. તેમાં સૌથી નાની વહુનું નામ કરવા હતું. તે સદા પ્રભુ ભજનમાં લીન રહેતી, ભગવાન શ્રી ગણેશજીની પરમ ભક્ત હતી. ગામમાં ખેતરમાં સર્વે ભાઈઓ હળી મળીને ખેતી કરતા. સખત મજૂરી કરીને ભાઈઓ ખેતીનો પાક કરતા અને આનંદમાં દિવસો પસાર કરતા હતા. ગણેશજીનું વ્રત કરે અને શ્રદ્ધાથી પૂજન કરે. તેના વ્રતના પ્રભાવે ઘરમાં ખૂબ જ સુખ શાંતિ રહેતી. એક દિવસ કરવાનો પતિ સુશીલ ખેતરમાં કામ કરવા ગયો. તેવામાં ત્યાં એક સાપ આવ્યો અને કરવાના પતિને ડંસ દીધો, તેથી તે મરણ પામ્યો. કરવાને સમાચાર મળતા પોતાના પતિના શબ પાસે આવીને તે પતિના મસ્તકને પોતાના ખોળામાં લઈને શ્રી ગણેશજીનું, શિવ પરિવારનું સ્મરણ કરવા લાગી અને ખૂબ જ દુઃખી હૃદયે પ્રાર્થના કરવા લાગી.
શ્રદ્ધા અને ભક્તિથી થતી પ્રાર્થના કદી નિષ્ફળ જતી નથી. પ્રભુએ પ્રાર્થના સાંભળી. ભગવાન શ્રી ગણેશજી એક સાધુનું રૂપ ધારણ કરીને કરવા પાસે આવ્યા અને પૂછ્યું, બહેન, શું થયું છે? ત્યારે કરવાએ બધી વિગત કહી. સાધુ મહારાજે પોતાની જોડીમાંથી એક જડી બુટ્ટી કાઢી અને કરવાના પતિના નાક પાસે મૂકી મસ્તક ઉપર હાથ ફેરવ્યો. તેથી જેમ મનુષ્ય નિંદ્રામાંથી જાગે તેમ સુશીલ આળસ મરડીને બેઠો થયો. ઘરમાં અને ગામમાં આ સમાચાર મળતા સૌ લોકો ત્યાં જોવા માટે આવ્યા. જોયું તો સાચે જ કરવાનો પતિ જીવિત થઈ ગયો હતો. સૌ ગામ લોકો હર્ષિત થયા અને કરવાની જય જયકાર કરવા લાગ્યા. આ દિવસે આસો માસના વદ પક્ષની ચતુર્થી હતી, તેથી તેને સૌ લોકો કરવા ચોથના નામે વ્રત કરવા લાગ્યા. હે કરવા માતા, જેમ તમારા પતિનું આયુષ્ય વધાર્યું તેમ આ વ્રત કરનાર સૌ બહેનોના પતિની રક્ષા કરજો. કથા કહેનાર, કથા સાંભળનાર સૌની રક્ષા કરજો. બોલો કરવા માતાની જય, શિવ પાર્વતીની જય. તો મિત્રો, આપણે સાંભળી Karava Chauth Vrat કથા, પૂજન વિધિ, મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ કરવા ચોથના દિવસે ચંદ્રમાનો મંત્ર ઓમ સોમ સોમાય નમઃ જપી શકાય છે. બોલો શિવ શક્તિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.